નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જિલ્લામાં નેશનલ હાઈવે ઉપર આવેલા કામરેજ ટોલનાકા પરથી પસાર થતા સ્થાનિક નાગરિકોને જી જે ઝીરો ફાઇવ અને જી જે નાઇન્ટીનના વાહનોને ટોલટેક્સમાંથી મુક્તિ અપાવવા બાબતે રણનીતિ બનાવવા માટે આજરોજ સુરત જિલ્લા આંબોલી ખાતે આગેવાનો દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. સુરત જિલ્લાના કામરેજ ટોલનાકા પરથી કામરેજ, ઉમરપાડા, માંગરોળ, પલસાણા, ચોર્યાસી, બારડોલી, માંડવી અને ઓલપાડ તેમજ સુરત શહેર અને જિલ્લાના હજારો વાહનો પસાર થાય છે. સને બે હજાર ઓગણીસના વર્ષમાં આગેવાનો દ્વારા સુરત કલેક્ટરશ્રીને રજૂઆત કરતા કામરેજ ટોલનાકા ખાતે સુરતના વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવા માટે જાહેરાત કરવામાં આવેલ હતી, પરંતુ ત્યારબાદ સરકાર દ્વારા ફાસ્ટેગ શરૂ કરતા કામરેજ ટોલનાકા ખાતે ફાસ્ટેગ મારફત સુરતના સ્થાનિક વાહનો પાસેથી ફરી ટોલટેક્સ વસૂલવાનું શરૂઆત કરી દેવામાં આવેલ હતું, કારણ કે કામરેજ ટોલનાકા ખાતે દરેક લેન ફાસ્ટેગ વાળી હોવાથી ફાસ્ટેગમાંથી ઓટોમેટિક ટોલટેક્સ કપાઈ જવા પામે છે. આ મિટિંગમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શનભાઈ નાયક, દિનેશભાઈ સાવલિયા, યુનિસભાઈ શેખ, નવીન દલવાડી, ઇરફાન બેલીમ, હિતેશભાઈ ચૌહાણ, જગદીશભાઈ પ્રજાપતિ, વિવેક પરમાર, જયેશ ઉમેરકર, જિગ્નેશ પરમાર, તાબેલ અલી મોમીન, પ્રતીક સિંધા, મોહમ્મદ જેપી, ઝુબેર આગેવાન, અકબર રાણા, સુલેમાન ડોબા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.